ઉન્નત ભારત અંતર્ગત કેપી હ્યુમન એસવીએનઆઈટી સાથે મળીને સોલાર પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશન કોર્સ શરૂ કર્યો છે, જ્યાં પ્રથમ બેચમાં 45 જેટલા વિદ્યાર્થીઓએ 5 દિવસની તાલીમ લીધી હતી. જ્યાં કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂક પટેલ અને એસવીએનઆઈટીના ડિરેક્ટર અનુપ શુક્લાએ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. ભારત સરકાર દ્વારા ઉન્નત ભારત અભિયાન અંતર્ગત છેવાડાના ગામડાઓના યુવાનોમાં સ્કિલ ડેવલપમેન્ટ કરીને નોકરીની તકો ઊભી કરી શકાય તે પહેલ હેઠળ સુરતના કેપી ગ્રુપે તેના CSR arms KP human development foundation થકી સુપ્રસિદ્ધ સંસ્થા એસવીએનઆઈટી સાથે એમઓયુ કરી અને સોલાર પ્રોજેક્ટ ઊભો કરવાની પ્રેક્ટિકલ અને થિયરિકલ તાલીમ આપવાની શરૂઆત કરી છે. જેમાં પીઆઈયુબીએ દત્તક લીધેલા ગામડામાં આઈટીઆઈના વિદ્યાર્થીઓ માટે સોલાર પાવર પ્લાન્ટ ઇન્સ્ટોલેશન પર 5 દિવસીય પ્રથમ ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂરી થઈ હતી. જ્યાં પ્રથમ બેચમાં 45 વિદ્યાર્થીઓને કેપી ગ્રુપનો સુડી સહિતનો સોલાર પાર્ક સંભાળતા ડેપ્યુટી મેનેજર નાસિર શાહ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી. જ્યાં મહત્વનું છે કે કેપી ગ્રુપે આમાંથી સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને નોકરી આપવાની યોજના પણ બનાવી છે. ત્યારે કેપી ગ્રુપના ચેરમેન અને એમડી ડોક્ટર ફારૂક પટેલ દ્વારા વિદ્યાર્થીઓને ઉત્સાહ વધારતા કહેવાયું કે, અમને સરકાર અને એસવીએનઆઈટીએ ઉન્નત ભારત અંતર્ગત રિન્યુએબલ એનર્જીના માધ્યમથી નવી પેઢીને એક પર્યાવરણની રક્ષા માટેના મિશન માટે તૈયાર કરવાની તક આપી તે માટે અમે તેમના આભારી છીએ અને આ યુવાનો પોતાના પરિવારના ગુજરાન માટે વ્યવસ્થા કરવા સાથે દેશની હરિત ક્રાંતિમાં પણ પોતાનું યોગદાન આપશે અને માનવતાને રક્ષવાનું કાર્ય કરશે તે અમારા માટે ગર્વ લેવા જેવી બાબત કહી શકાય તેમ છે. કેમેરામેન અલમાસ ખાન સાથે એઝાઝ શેખ, Gujarat news, Surat.